પ્રશ્ન 1. હિન્દ સ્વરાજના લેખક કોણ છે? ઓપ્શન એ ક મા Munshi, B Kaka Saheb Kalelkar, C Mahatma Gandhi, D Swami Anand. સાચો જવાબ છે સી મહાત્મા ગાંધી. પ્રશ્ન 2. મધ્યયુગીન સમયમાં ગુજરાતી પ્રાંતીય સ્થાપત્ય શૈલી નીચે પૈકી શામાં જોવા મળે છે? ઓપ્શન એ જામા મસ્જિદ અમદાવાદ, બી રાણી સિપ્રીની મસ્જિદ અમદાવાદ, સી મોહમ્મદ બેગડાની કબર ચાંપાનેર, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન 3. કચ્છમાં નીચે પૈકી કયા બેટમાં ધોળાવીરા આવેલું છે? Option A Khadir, B Pachchham, C Bela, D આપેલમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે એ ખદીર. પ્રશ્ન 4. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે થઈ હતી? ઓપ્શન એ 2 ઓક્ટોબર 1948, બી 18 ઓક્ટોબર 1948, સી 2 ઓક્ટોબર 1920, ડી 18 ઓક્ટોબર 1920. સાચો જવાબ છે ડી 18 ઓક્ટોબર 1920. પ્રશ્ન 4. રાજકોટ જિલ્લાનું ખંભાલીડા શાના માટે પુરાતત્વીય મહત્ત્વ ધરાવે છે? ઓપ્શન એ શૈલ ગુફાઓ, બી ભીંતચિત્રો, સી સ્તંભાલેખ, ડી સ્તૂપ. સાચો જવાબ છે એ શૈલ ગુફાઓ. પ્રશ્ન 5. 13મી સદીના અંત ભાગમાં કોણે ગુજરાતના છેલ્લા સોલંકી રાજા કર્ણદેવને હરાવી ગુજરાતને દિલ્હી સલ્તનતનો એક ભાગ બનાવ્યો? Option A Alauddin Khilji, B Akbar, C Mohammad Ghori, D Ahmad Shah. સાચો જવાબ છે એ અલાઉદ્દીન ખિલજી. પ્રશ્ન 6. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું પ્રથમ વેપારી મથક ક્યાં બનાવ્યું હતું? Option A Delhi, B Ahmedabad, C Surat, D Nadiad.
સાચો જવાબ છે સી સુરત. પ્રશ્ન 7. ગુજરાત રાજ્યમાં સૌપ્રથમ વખત રાષ્ટ્રપતિ શાસન ક્યારે લાદવામાં આવ્યું હતું? ઓપ્શન એ 1972, બી 1965, સી 1963, ડી 1971. સાચો જવાબ છે ડી 1971. પ્રશ્ન 8. સીદી સૈયદની જાળી જે નામથી ઓળખાય છે તે સીદી સૈયદ કોણ હતા? ઓપ્શન એ ગુજરાતના સુલતાન, બી ગુલામ, સી ન્યાયાધીશ, ડી સૂફી સંત. સાચો જવાબ છે બી ગુલામ. પ્રશ્ન 9. 1947માં ગુજરાતમાં કયા રજવાડાએ ભારતીય સંઘમાં જોડાવાના કરાર ઉપર સહી કરવા ઇનકાર કરેલ હતો? Option A Junagadh, B Balasinor, C Palanpur, D Nawanagar. Option A Junagadh. પ્રશ્ન 10. ગિરાસદારી પ્રથા નાબૂદ કરતો સૌરાષ્ટ્ર જમીન સુધારણા કાયદો કયા વર્ષમાં અમલમાં આવેલ હતો? ઓપ્શન એ 1953, બી 1951, સી 1950, ડી 1952. સાચો જવાબ છે બી 1951. પ્રશ્ન 11. 1915માં દક્ષિણ આફ્રિકાથી પરત આવી ગાંધીજીએ અમદાવાદમાં કયા આશ્રમની સ્થાપના કરી? Option A Gandhi Ashram, B Kochrab Ashram, C Shivanand Ashram, D Champaran Ashram. સાચો જવાબ છે બી કોચરબ આશ્રમ. પ્રશ્ન 12. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર કોણે સૌથી વધુ સમય માટે સંભાળ્યો? Option A Hitendrabhai Desai, B Morarji Desai, C Narendrabhai Modi, D Madhavsinh Solanki. સાચો જવાબ છે સી નરેન્દ્રભાઈ મોદી. પ્રશ્ન 13. સરદાર વલ્લભભાઈ પટેલ કયા શહેરની મ્યુનિસિપાલિટીના પ્રમુખ હતા? Option A Karamsad, B Bardoli, C Ahmedabad, D Kheda.
સાચો જવાબ છે સી અમદાવાદ. પ્રશ્ન 14. આ સ્થળ સાથે ગાંધીજી સંકળાયેલા નથી. Option A Kirti Mandir, B Hridaykunj, C Akshardham, D Gujarat Vidyapith. સાચો જવાબ છે સી અક્ષરધામ. પ્રશ્ન 15. આમાંથી કોને બીજી વખત ગુજરાતના મુખ્યમંત્રી બનવાનું સૌભાગ્ય સાંપડ્યું નથી? Option A Babubhai Patel, B Keshubhai Patel, C Amarsinh Chaudhary, D Madhavsinh Solanki. સાચો જવાબ છે સી અમરસિંહ ચૌધરી. પ્રશ્ન 16. પાટણમાં આવેલી રાણકી વાવ કોણે બંધાવી? Option A Udaymati, B Minaldevi, C Devaldevi, D Mayanalla Devi. સાચો જવાબ છે એ ઉદયમતી. પ્રશ્ન 17. શ્રીમદ હેમચંદ્રાચાર્યના ગ્રંથનું કયા રાજવીએ જાહેર સન્માન કર્યું? Option A Kumarpal, B Siddharaj Jaysinh, C Bhimdev, D Vanraj Chavda. સાચો જવાબ છે બી સિદ્ધરાજ જયસિંહ. પ્રશ્ન 18. છેલ્લો કટોરો ઝેરનો બાપુ કોણે ગાયું? Option A Dulabhaya Kag, B Kant, C Jhaverchand Meghani, D Umashankar Joshi. સાચો જવાબ છે સી ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન 19. જ્યાં ગાંધીજીનું બાળપણ વીત્યું હતું તે કબા ગાંધીનો ડેલો કયા શહેરમાં આવેલો છે? Option A Jamnagar, B Porbandar, C Bhavnagar, D Rajkot. સાચો જવાબ છે ડી રાજકોટ. પ્રશ્ન 20. સ્વર્ગસ્થ ઝવેરચંદ મેઘાણીએ છેલ્લો કટોરો નામની કવિતામાં ગાંધીજીની મનોવેદના રજૂ કરી છે તે પ્રસંગ કયો? ઓપ્શન એ ગોળમેજી પરિષદ, બી જલિયાવાલા બાગ હત્યાકાંડ, C Chauri Chaura, D Simon Commission.
સાચો જવાબ છે એ ગોળમેજી પરિષદ. પ્રશ્ન 21. મહાત્મા ગાંધીજીએ કઈ શિક્ષણ સંસ્થા સ્થાપી? Option A Lokbharati Vidyapith, B Gujarat University, C Gujarat Vidyapith, D Sanskrit University. સાચો જવાબ છે સી ગુજરાત વિદ્યાપીઠ. પ્રશ્ન 22. ભૃગુકચ્છ હાલમાં કયા નામથી ઓળખાય છે? Option A Bharuch, B Kutch, C Bhuj, D Bhavnagar. સાચો જવાબ છે એ ભરૂચ. પ્રશ્ન 23. સુકૃત સંકીર્તન અને પ્રબંધ ચિંતામણી ગ્રંથો કયા વંશની માહિતી આપે છે? ઓપ્શન એ વાઘેલા વંશ, બી ચાવડા વંશ, સી સોલંકી વંશ, ડી મૈત્રક વંશ. સાચો જવાબ છે બી ચાવડા વંશ. પ્રશ્ન 24. મોઢેરાનું સૂર્યમંદિર કોના સમયમાં બંધાયું હતું? Option A Samudragupta, B Kumarpal, C Bhimdev, D Siddharaj Jaysinh. સાચો જવાબ છે સી ભીમદેવ. પ્રશ્ન 25. ગુજરાતના ઇતિહાસમાં અશોક તરીકે કયા રાજાને ઓળખવામાં આવે છે? Option A Samudragupta, B Kumarpal, C Bhimdev પહેલો, ડી સિદ્ધરાજ જયસિંહ. સાચો જવાબ છે બી કુમારપાળ. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.